વાંકાનેર એસટી ડેપો પાસે ગઈકાલે રાત્રે વાંકાનેર રાજકોટની બસ જે 5 કરોડના ખર્ચે ભૂગર્ભ ગટર યોજના બની રહી છે, તેનું જે નબળું કામ થઈ રહ્યું છે, ઉપર પેચિંગ ન થવાના કારણે આખી પોચી જે માટી જે છે એ માટીની અંદરમાં માટી બેસી ગઈ છે એક એક ફૂટની. એની અંદરમાં એસટી બાજુમાંથી જઈ રહી હતી તો ઓચિંતી જે એસટી એમાં ફસાઈ ગઈ અને આખી ખાંગી થઈ ગઈ. સદભાગ્યે કોઈ નુકસાની એમાં થઈ નથી કે કોઈને જાનહાની થઈ નથી, પણ ખરેખર જે ભૂગર્ભ ગટર યોજનાનું કામ હાલ ચાલી રહ્યું છે એ કેટલું નબળું કામ થઈ રહ્યું છે એની પ્રતીતિ આ રીલ્સ તમે જોશો તો તમને ખબર પડશે કે જે આ ભૂગર્ભ ગટર યોજના બનાવી છે એની અંદરમાં કેટલું નબળું કામ થઈ રહ્યું છે અને કેવું કામ થઈ રહ્યું છે એ તમને જોવા મળશે. કારણ કે 5 કરોડના ખર્ચે જે કામ થઈ રહ્યું હોય એ કેટલું ઉત્તમોત્તમ કામ થવું જોઈએ, એના બદલે અત્યારે તમે જોવો તો લોટ પાણીને લાકડા જેવું કામ થઈ રહ્યું છે. એ તમે આ રીલ્સ જોશો એટલે તમને ખ્યાલ આવશે. દર્શક મિત્રો નમસ્કાર, ભાટી ટીવીમાં આપનું સ્વાગત છે. મિત્રો, આપણે ગઈ રાતને પેચિંગ નથી કર્યું, એના કારણે ભૂગર્ભ ગટરના જે બધા જે ખાડા કર્યા છે એ બધા બેસી ગયા છે અને બેસી જવાના કારણે કાલે એસટી જે છે આખી અંદર ફસાઈ ગઈ અને આખે આખી અંદર ગરી ગઈ. તમે જોઈ શકો છો કે આ ખરેખર કેટલું નબળું કામ થયું છે કે જે પેચિંગ કરતા નથી, કારણ કે હવે ખબર પડી છે એટલે હવે પેચિંગ કરવા માંડ્યા છે. તો અગાઉ જ આ પેચિંગ કરવું જોઈએ અને ખરેખર આ જે યોજના જે છે એની અંદરમાં લોટ પાણીને લાકડા કર્યા છે, તો એના કરતાં જો સારું કામ કર્યું હોય તો ખરેખર સારામાં સારું થાય. અને ચોમાસાની અંદરમાં આ કામ કરવાની જરૂર જ નથી, કારણ કે તમે અત્યારે જો કામ તો અધૂરું છે, જે આ પૂર્ણ કામ તો થયું નથી તમારે, તો તમારું આ યોજના છે એ ચોમાસામાં તો પૂર્ણ થવાની નથી. અને આ બધા માણસો અત્યારે પડે છે અને મરે છે, તો ખરેખર તો એના કરતાં તો એડવાન્સ કરી લેવી જોઈએ અને કાં ચોમાસા પછી રાખવી જોઈએ. અત્યારે તમે આ કરી રહ્યા છો તો અત્યારે તો આ ચોમાસાના હિસાબે જો આ બેસતી જાય છે અને જે કાલે એસટી અંદર ગરી ગઈ છે, સદનસીબે કોઈ પેસેન્જરોની કોઈ જાનહાની નથી થઈ, નકર તો આમાં કેટલા બધા માણસોને લાગી પણ જાય. તો ખરેખર નગરપાલિકાએ આવું એડવાન્સ કામ કરવું જોઈએ અને પેચિંગ કરવું જોઈએ, એવી પણ આ લાગણી ને માગણી છે એમ. જો આ બધું હું બતાવું છું. જો ભૂગર્ભનું કામ ચાલુ છે. તો બધા સ્કૂલે જવા માટે આ બધા પણ અહીંથી બધા બાળકો જાય છે, તમે જોઈ શકો છો. હવે આ ચોમાસું તો અત્યારે આવી ગયું છે. તમે જો માણસો અત્યારે અહીંથી બધા જઈ રહ્યા છે. જો આપ જોઈ શકો છો, જો આખું આ બેસી ગઈ છે, એના કારણે આ આખી બેસી ગઈ છે, એના કારણે રાત્રે અહીંયા એસટી ફસાઈ ગઈ હતી. જો બધું કામ એમને એમ પડ્યું છે. ખરેખર વ્યવસ્થિત પેચિંગ કરીને કામ કરવું જોઈએ. જો હું આખું તમને બતાવું છું કે એમને એમ આ બધું મેકી દીધું છે. ગઈ રાત્રે એસટી આમાં ફસાઈ ગઈ છે. તો આપ જોઈ શકો છો, હવે ઉપર નાખી રહ્યા છે મેટલ, પણ હવે આજે જે તે સમયે નાખી હોય તો આખી બેસી જાય, પણ હવે બધું આખું કરવું ખૂબ. જો
શું પાડવામાં તું કે હું આગેવાન છું? એ ભાટીભાઈ અમારે આગેવાન છે, એનો ફોટો લ્યો.
હા, આ ભૂગર્ભ બનાવી રહ્યા છે મિત્ર, તો ખરેખર આ પેચિંગ બરાબર કરવું જોઈએ ને ભાઈ.
જય સમાજ છે હાલ. કામ ચાલુ કર્યું છે તો પૂરું કરો કે
હા, એમ.
કરવાના એ કરશે, એ કરે છે.
કરે છે, પણ હવે કેટલા દી આમાં માણા પડી જાય છે કે યાર એ તો
હા,
રાતે કરે કાંઈ,
જોવો કે તમે
તો આ કેટલા ટાઈમથી તમે?
એ રાતે કરતા હોય દીના,
રાતે રાતે નો હાલે, દીના માણા પડી જાય, રાતના વાહન કરી જાય છે,
હા, કાલે રાત્રે આખે.
રાતે કોઈ દેખે નહીં,
રાતે દેખે નહીં, પણ પડી જાય એનું શું કરવાનું આપણે પછી?
પડી જાય, ઊભા થઈ જાય.
હા, તો પછી પડી જાય એનું શું?
એટલે આપણે કાંઈક તો કરવું જોઈએ ને એનો વહીવટ. આ કીધું ને, આ કેટલા ટાઈમથી હાલે છે?
હા, તો પછી શું?
આ મેન રોડ કહેવાય આ માણાનો.
સાચી વાત, સાચી વાત, બરાબર છે.
હા, એમ તાત્કાલિક કરી નાખવું જોઈએ ને ભાઈ.
તાત્કાલિક કરવું જોઈએ.
આ
હા, એ તાત્કાલિક
હવે બધી એસટી ને બધી ફસાઈ જાય તમારે.
હા ના, અહીંયા કેટલા નિશાળું છે, નિશાળુમાં નાના નાના છોકરા જતા હોય અને આ વરસાદ થયો, પડી જાય, લાગી જાય કોકને.
હા, વાહ ભાઈ. હા,
બીજા ટોસીને કરી લે, પડી જાય.
શું? ના ના ના, બહુ સરસ.
બસ હાલો, જય હિન્દ.
જય હિન્દ, જય હિન્દ, જય હિન્દ ભાઈ.
હા, જલ્દી પૂરું.
હે, આ બધું એસટી ને બધું.
આ બેદરકારી આ લોકોની, બધા લોકોની બેદરકારી.
હા, બે તઈ પછી આ તો ઠીક છે કે કોઈ એસટી આમાં ધારો કે કાલે હતી, પેસેન્જર હોય તો લાગી જાય ને પડી જાય ને, બધા મળી જાય.
હા, પડી જાય, મરી જાય માણસ આમાં.
તો પછી 20-20 ફૂટના.
ધ્યાન જ નથી દેતા આ લોકો, જો એવું ખાસ ઝડપ રાખતા નથી.
હા, ઝડપ નથી રાખતા. ખરેખર વાત સાચી તમારી. આ ચોમાસા પહેલા પૂરું કરવું જોઈએ.
પૂરું કરવું પડે. આયા છે પુલ નથી બનાવતા, ક્યાંય ધ્યાન જ નથી દેતા લોકો.
સાચી વાત સાહેબ. હા, પુલ, અરે હમણાં પડી ગયો ઓલો પુલ બનાવ્યો ઈ.
એ પડી ગયો ખીજડીયા પુલ બનાવ્યો, એમાં કોઈ ધ્યાન નથી દેતું, આયા કોઈ નથી દેતું.
હા, વાહ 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 વાહ, બહુ સાચી વાત છે. જો ખરેખર વાત તમારી વાત સાચી છે ભાઈ. આ બધું આ હા, મૂતરણી, હા, વાહ ભાઈ વાહ, મેન વસ્તુ ઈ છે.
મેન વસ્તુ ઈ. આ બધા જાય ક્યાં?
જાય ક્યાં? વાહ દોસ્ત, વાહ વાહ વાહ. મૂતરણી એ ખારી વાંકાનેરમાં નથી. વાહ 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 વાહ. જો ભાઈ સાંભળજો, વાંકાનેરમાં એક સારી મૂતરણી નથી. વાહ દોસ્ત, વાહ વાહ વાહ. શું નામ તમારું?
બાબુભાઈ.
બાબુભાઈ, વાહ, 100%ની વાત સાચી કરી ભાઈ. જો બાબુભાઈ 100%ની વાત સાચી કરી છે. મિત્રો, આ તાત્કાલિક પૂરી દેવું જોઈએ કે નહીં?
પૂરી દેવું જોઈએ.
પૂરી દેવું જોઈએ. બીજું આમાં શું છે કે માણસોને લાગી જાય કે કાંઈ પણ. કાલે એસટી ભાઈને ચામાં રસ છે હવારે, અત્યારે મોજે મોજ હાલે છે ભાઈ.
ભાઈ આવ્યા જો ખીચામાં હાથ નાખી કંઈક
નકરુભાઈ, આ વેલાર કરવી જોઈએ કે નહીં? આ બધી આમને પડ્યું છે, જો બધું રેડ બફેડ. હા, જો આ બધું. હે નકરુભાઈ, કઈક આમ તો જો બધું આ એમને પડ્યું છે, લોટ પાણી ને લાકડા બધું આમને બધું. શું આમાં કોઈક મરશે તો શું કયો તમે? ફાકી છે ભાઈ, માવો છે, ફાકી નહીં, માવો છે. અત્યારે ઓલા માવાને બધા ભૂલી ગયા છે, સમજ્યા? દ્વારકા વાળો માવો રહ્યો ને એને ભૂલી ગયા. જો અત્યારે બધા આ માવામાં બધા પડ્યા છે અત્યારે. વાહ ભાઈ વાહ. મિત્રો, જો આપ જોઈ શકો છો, ખરેખર જો આ એસટી આવી રહી છે. હવે એસટી ને બિચારીને કેટલું બાજુમાંથી હાલવું પડે છે. શું આપ જોઈ શકો છો? જો આ એસટી પછી આ રીતે બાજુમાં જાય અને ફસાઈ જાય. શું તો ગઈકાલે જ એસટી આમાં ફસાઈ ગઈ હતી. આપ જોઈ શકો છો, જો માણસો અત્યારે જોવા આવ્યા છે. જો ભૂગર્ભનું કામ હજી ચોમાસું છે તો હજી પૂર્ણ થયું નથી. મિત્રો, જલ્દી પૂરું કરવું જોઈએ ને.
હા, જલ્દી જ પૂરું કરવું છે ભટ્ટીભાઈ.
હા, તો એ પછી આ તે હા, પાણી નથી આવતું, શું કરવાનું?
હા, તાત્કાલિક યાર, કાંઈ પાણી નથી આવતું, શું કરવાનું?
સાચી વાત છે. આ
અમારે હું 3-4 દિવસ રાહ જોવાની.
હા, તો આ તોડી નાખ્યું બધું.
હા,
તો આ કેદી કરશે બધા હવે એને તાત્કાલિક કઈ?
તાત્કાલિક કરાવો.
હા, તો એ પછી આ પાણી નથી આવતું ને આ બધું તોડી નાખ્યું બધું હવે. અને કાલે એસટી,
હે, પાણી 4 દી ઘરે હું આટા મારું પાણી વગર.
ઓહો, હાલે લે, બોલો, 4 દી હજી પાણી નથી એવું. પાણી માટે ભાઈ આ આટા મારે છે, પાણી હજી મળ્યું નથી. આ ભૂગર્ભ ગટર યોજનાના હિસાબે આ લાઈન તૂટી ગઈ છે.
હા, લાઈન તોડી મૂકી હતી.
હે, જો લાઈન તોડી નાખી છે એટલે આ પાણી આવતું નથી.
હા.
હવે ભાઈને હવે પાણીની જરૂર છે. શું મિત્રો, ખરેખર આ બધી વસ્તુઓ જે છે અત્યારે તમે જોઈ શકો છો, ચોમાસું છે. ગઈકાલે અહીંયા આપણે એસટી આખી ખૂંચી ગઈ હતી અને બધા જો અત્યારે ચિરોડી પણ બાકી થઈ ગઈ છે. તો ખરેખર આમાં મેટલિંગ પહેલાંથી જ થવું જોઈએ. શું જે મેટલિંગ નથી થયું એના કારણે આ આખી ભૂગર્ભ ગટર યોજના જે 5 કરોડની જે ભૂગર્ભ ગટર યોજના છે, શું એ હાવ આખી અત્યારે રફે દફે થઈ ગઈ છે આખી. જો આપ જોઈ શકો છો, જો આ બધા ઢગલા એમને એમ પડ્યા છે.
મિત્રો, આ ભૂગર્ભ ગટર યોજના કરવી છે, વેલાર પૂર્ણ કરવી જોઈએ કે નહીં? હે, કરવી જોઈએ ને ભાઈ બાદશાહ?
અમારી ગાડી ફેરા આવ્યા તો ફેરા ગાડી નથી વળતી અહીં.
હા, તો પછી યાર આયા.
હા, જો પાછી રાખી દીધી અહીંયાની.
હે, હા, જો ગાડી.
હા, એમાં ટર્ન નથી લાગે એવું. ઓલી આગે ટર્ન મારી તો કરી જાય ગાડી.
હા, તો પછી હા, મેટલ નાખો પેલા.
મેટલ નાખો, મેટલ પેલા, મેટલ પેલા નાખો તો જ બે બે નકર બેહવાની જ છે.
વાહ વાહ વાહ, મેટલ નાખો તો.
રાતે બસ બેસી ગઈ હતી, બેસી ગઈ હતી.
હા, રાત્રે બસ બે ગઈ હતી, બે ગઈ, બરાબર બરાબર, સાચી વાત છે તમારી.
હા, તો પછી 12-1 વાગે નીકળી.
હા, રાત્રે 12-1 વાગે કાઢી, બરાબર છે.
તો
જો આ બસ આવી રહી છે, ભાઈ કહે છે મેટલ નાખો, આ બધું લોટ પાણીને લાકડા નો હાલે. હાવ આમ શું જય.
તરત તારવેલ તરત બેસી જાય.
જો આ ભાઈએ કહે છે કે આમાં મેટલ નાખીને તાત્કાલિક કામ પૂર્ણ કરવું જોઈએ. જો આપ જોઈ શકો છો. શું અચ્છા, તમે એવું કહો જલ્દી થવું જોઈએ કે નહીં કામ આ?
આવું જ જોઈએ ને સાહેબ.
હે, જો કામ જલ્દી થવું જોઈએ, મિત્ર બધા કહે છે. શું મિત્ર, કામ જલ્દી થવું જોઈએ કે નહીં આ ભૂગર્ભ ગટરનું?
આવું જોઈએ.
કારણ કે આમાં કાલે એસટી ઓલી અંદર ફસાઈ ગઈ હતી, તો આવી રીતે ઓલું કરે તો પેલા પેચિંગ બરાબર કરવું જોઈએ ને ભાઈ. હે, જો ભાઈનું કેવું પણ થાય છે, કારણ કે ટ્રાફિક સતત રહે છે. જો આપને હું બતાવી રહ્યો છું સુપ્રભાતે. જો આ ભૂગર્ભ ગટરની અત્યારે આખી દશા આ છે, અત્યારે તમે જોઈ શકો છો. જો ટ્રાફિક જામ થાય છે. જો આમાં જરાક નીચે જાય એટલે તરત જ આખી એસટી અંદર કરી જાય એવી પોઝિશન છે અત્યારે. જો વચ્ચેથી અત્યારે એસટી હાલે છે, પણ કારણ કે જો એમાં ઓલામાં વચ્ચે ક્યાંક ઓલું હોય તો એસટી વચ્ચેથી ફસાઈ જાય. જો આખી પોઝિશન અત્યારે એવી થઈ ગઈ છે, ટ્રાફિક જામ છે. શું જો એસટી જે અત્યારે આવે છે, જો અહીંયા બરાબર પેચિંગ ન હોય તો આખી એસટી અંદર આવી જાય. કાલે જ આવી રીતે જે એસટી કાલે સાંજે રાત્રે આવી રીતે આમાં અહીંયા ફસાઈ ગઈ હતી અને સદનસીબે કોઈ જાનહાની થઈ નથી. એસટીનું અહીંયા અને ટ્રાફિકનું કામ સતત ચાલુ જ રહે છે ટ્રાફિક. તો ખરેખર આ ચોમાસા પહેલાં આખી યોજના પૂર્ણ કરવી જોઈએ, કારણ કે હવે શું છે કે હવે જે બધું થશે જે બધું એ બધું, કારણ કે એટલું બધું સારું ન થઈ શકે, કારણ કે જે ચોમાસું આવી ગયું છે એટલે એને પૂર્ણ કરવું ખૂબ અઘરું છે, કારણ કે હજી કુંભારપરામાં હજી બધું કામ બાકી છે હજી. જો આપ જોઈ શકો છો, જો પાટિયા પડી ગયા છે નગરપાલિકાના. મિત્રો, હું તમને બતાવું છું, જો આ ડાયવર્ઝન લખેલું છે, પણ હવે આમાં ડાયવર્ઝન જેવું તો કંઈ આમાં છે નહીં. તમારે જો દટાઈ ગયું છે, રસ્તો બંધ છે, વાહન ધીમે ચલાવો, ડાયવર્ઝન નગરપાલિકા દ્વારા જે બોર્ડ માર્યું છે, હવે એ અત્યારે બોર્ડે આખું પડી ગયું છે, અંદરમાં ગરી ગયું છે.
જો દટાઈ ગયું છે.
હવે તો આમાં માણા અને જે એસટી કે બીજા વાહનો તો આમાં ગરી જ જાય ને ભાઈ. શું જો આપ જોઈ શકો છો મિત્રો, આ બોર્ડ ગરી ગયું તો માણા નો ગરી જાય,
જોરાઈ કરી જાય.
ઢોરાઈ ગરી જાય. વાહ ભાઈ વાહ, ઢોરાઈ ગરી જાય.
જોરાઈ કરી જાય. તો
મિત્રો આ જલ્દી થવું જોઈએ કે નહીં ઝડપી ભાઈ?
હા,
ઝડપી થવું જોઈએ ને, બહુ તકલીફ પડે.
હા, બહુ તકલીફ પડે છે. વાહ વાહ વાહ, બહુ સાચી વાત છે.
એ તો કે પેલા મેટલ નાખો કે એમાં મેટલ નાખો
હા, ખરેખર પેલા મેટલ નાખીને પેચિંગ કર્યું હોય ને તો આ બેસે નહીં.
તો બે નહીં
શું આ શું છે કે ન મેટલ નાખવાના કારણે એમને ડાયરેક્ટ કર્યું છે, એટલે એના હિસાબે બેસી જ જવાનું છે.
બે જ જવાનું. જેમ પાણી આવે, આ કાલ આવ્યો, આ એક એક ફૂટ બે ગયું,
હા, જો આ પાણી આ આવ્યું એટલે એક એક ફૂટ બેસી ગયું, બરાબર, તો એ બેસી જાય એટલે તરત આમાં ફસાઈ જવાના છે વાહનો.
એક એક ફૂટ બે ગયું. હા, જવાની ગાડી
શું એટલે આ બધું પેચિંગ અગાઉ થવું જોઈએ.
આવું.
ના ના, સાચી વાત તમારી, સાચી વાત છે. જો મિત્રો બધા લોકો પણ જોવા માટે એવા છે કે આ રાત્રે આખી જે વરસાદ પડ્યો છે અને જે આ રસ્તો બેસી ગયો છે, 5 કરોડની આ ભૂગર્ભ ગટર યોજના છે, પણ 5 કરોડ રૂપિયા એટલે ક્યાં વાત ગઈ સાહેબ? એમાં 7 કિલોમીટરમાં પાઇપ જ નાખવાના છે સાહેબ. આ 5 કરોડ રૂપિયા કેટલા થાય? શું આજે 5 કરોડની જે આ પાઇપલાઇન નાખી રહી છે, શું અને એની અંદરમાં આટલી બધી આ બેદરકારી હોય, તમે વિચાર કરો તો આ 5 કરોડ રૂપિયા એટલે કેવડા મોટા થયા. જો આ ભરવાડપરાનું બોર્ડ હું બતાવું છું અને આપણે દેવાભાઈ આપણા સદસ્ય આવે છે, એને જરાક આપણે પૂછીએ કે દેવાભાઈ, આપણે એક મિનિટ જરાક આમાં પેચિંગ કરવું જોઈએ કે નહીં દેવાભાઈ? આ શું રાત્રે એસટી પડી ગઈ તો પેચિંગ કરવું જોઈએ ને?
એસટી પડી ગઈ.
હા, એસટી ખબર નથી તમને?
ના,
જો આ સભ્ય છે એમને ખબર નથી રાત્રે એસટી એમાં પડી ગઈ હતી એમ નહીં, પણ તો આને પેચિંગ નહીં કરવું જોઈએ ને?
રાતે થોડા આપણે એસટી ભાઈ રખડતા હોય. હાલો ચા પીવા આવો.
હાલો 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 ભાઈ, હા હાલો, આવો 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 આવો.
આવો ને તો રાહ જો.
જો દેવાભાઈ ચા પીવા બોલાવે છે પણ જવાબ દેવામાં પોતે થોડાક ઊણા ઉતરે છે. મિત્ર, તમારા વિસ્તારની અંદરમાં જે આવું કામ થતું હોય તો ખરેખર તમારે સભ્ય તરીકે પણ પોતે તમારે આગળ આવવું જોઈએ અને બે શબ્દ તમારે કહેવા જોઈએ. શું જો આજે લોકો આવીને જોઈ રહ્યા છે કે આ બધું લોટ પાણીને લાકડા લઈ રહ્યો છે આ બધું તમારે. જો આ જૈન મિત્રો પણ જઈ રહ્યા છે, જો એમની પણ જો દશા જો આ બધાય. હે
એ ગરીબ માણસનું કોઈ સાંભળે નથી સાંભળતા. હા, બસ ગરી ગઈ હતી, તમે જોવો આ પબ્લિક મરી જાય, ઊંધી પડે, શું કરવાનું?
વાત તમારે સાચી વાત, સાચી વાત, સાચી વાત, તમારી વાત બહુ સાચી છે. જો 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 માણસ
હા, આ બે જણા છોકરા પડ્યા મોટરસાયકલમાંથી.
હે, જો નગરપાલિકાના અધિકારીઓ તમે સાંભળતા હોય તો ભાઈની વાત સાંભળો તમે. જો શું કહે છે, શું એટલે
આમાં પબ્લિકને કરવાનું શું?
બરાબર બરાબર, પબ્લિકને કરવાનું શું, ખરી વાત છે.
હા.
અને પાણી નથી આવતું 2-3 દી.
હે, પાણી નથી આવતું? કેમ પાણી નથી આવતું?
હા, બધે આખા વાંકાનેરમાં.
હે?
હા.
જો ભાઈ, પાણી નથી આવતું. બધા આજે પાણીનો પણ ઇંતજાર કરે છે અને ભૂગર્ભ ગટર યોજના જો જો આ શૂટિંગ ઉતારો કહે છે.
આ તમે જોવો, આ શૂટિંગ ઉતારો.
જો ભાઈ, હું આ ફરીથી હું આપણે બતાવું છું ભાઈના કહેવાથી. શું નામ તમારું?
કેશુભાઈ.
કેશુભાઈ. જો કેશુભાઈ કહે છે કે ખરેખર આ તાત્કાલિક કામ થવું જોઈએ અને આ રીતે હોય તો માણસો, કાલે એસટી ફસાઈ ગઈ હતી, બે ત્રણ છોકરાઓ પડી ગયા હતા.
હા.
સાચી વાત ને?
હા.
શું જો મિત્રો, ખરેખર આ બધે જે વેદનાઓ જે છે પબ્લિકની એ પણ ધ્યાને લેવી જોઈએ અને તાત્કાલિક ત્વરિત કામ થવું જોઈએ એવું જો ભરવાડપરાના અને આ વિસ્તારના લોકો જો બધા એકત્રિત થયા છે અને બધા જ માંગણી કરી રહ્યા છે કે જલ્દી કામ થવું જોઈએ. બરાબર ને ભાઈ?
બરાબર.
તો બરાબર છે ને?
અમારા મોટા ભાઈ.